અને ગઈકાલે એક નવી વસ્તુ બહાર આવી. હું આભાર માનીશ નામદાર સુપ્રીમ કોર્ટનો. ભય મુક્ત ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો નામદાર સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચ, પાંચ જજ સાહેબની બનેલી બેન્ચે આ કયો કર્યો આદેશ અને પરિણામે આ ભ્રષ્ટાચાર એ ઉજાગર થયો. આપે સૌએ જોયું છે, પ્રજાની તિજોરીમાંથી કરોડો રૂપિયા એક હાથે આપવાના અને બીજા હાથે ધન સંગ્રહ ઇલેક્ટોરલ બોન્ડમાં લેવાનો, આ ઉજાગર થયો. ઈડીની, સીબીઆઈની, ઇન્કમટેક્સની રેડ પાડવાની, રેડ પડે પછી તો માણસ તકલીફમાં હોય, પણ એની અપીલમાં સેટ કરી દેવાનું છે એમ કરીને હપ્તા ઉઘરાવી અને ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સની રેડ પછી કેટલા લોકોએ ભાજપને ઇલેક્ટોરલ બોન્ડમાં રૂપિયા આપ્યા એની થોડીક પ્રારંભિક માહિતીના આધાર પર ગઈકાલે મેં આપને ડેટા આપ્યો હતો. બેનામી કંપની ઊભી કરવાની, પહેલાં કાયદો હતો કે મારી કંપની હોય, હું નફો કરું તો એ નફાના કેટલા ટકા હું દાન આપી શકું રાજકીય પક્ષને, એ કાયદો હતો. એ કાયદો બદલાવી નાખ્યો, ખુલ્લું મૂકી દીધું. અને ગઈકાલે મેં એક કંપનીની ડિટેલ આપી આપને. એ કંપનીનું આખું શેર હોલ્ડિંગ એ ખાલી એકસો ત્રીસ કરોડ રૂપિયા અને એણે દાન ભાજપને ચારસો દસ કરોડ રૂપિયાનું ઇલેક્ટોરલ બોન્ડમાં આપ્યું. એકસો ત્રીસ કરોડ આખી કંપનીની શેર હોલ્ડિંગ હોય એ ચારસો ત્રીસ કરોડ કેવી રીતે આપે? આ આ બાબત મેં ગઈકાલે જ આપની સમક્ષ મૂકી હતી. ત્યારે હું મારા વહાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આ મુદ્દાઓ